સૌને મારા જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું સત્સંગ ભક્તિમાં. અત્યારે માતાજીના નવલા નોરતા ચાલે છે, તો આજે આપણે માતાજીનો ગરબો લઈશું અને આ ગરબો તમને જો પસંદ આવે તો સત્સંગ ભક્તિને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.
કે આવ્યા માના નોરતા રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો આવ્યા માના નોરતા રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો મોતીડા વેરાણા રે, માડી રમે છે ચાચર ચોકમાં. કયો તો માડી સોનાનો ગરબો મંગાવી દઉં, કયો તો માડી સોના કેરો ગરબો મંગાવી દઉં, ગરબાના રમનાર રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો આવ્યા મના નોરતા રે, માડી રમે છે ચાચર ચોકમાં. કયો તો માડી જયપુરની જાજરી મંગાવી દઉં, કયો તો માડી જયપુરની જાજરી મંગાવી દઉં, જાજરીના પહેરનાર રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો આવ્યા મના નોરતા રે, માડી રમે છે ચાચર ચોકમાં, કે મોતીડા વિરાણા રે, માડી રમે છે ચાચર ચોકમાં. કયો તો માડી જયપુરની ચૂંદડી મંગાવી દઉં, કયો તો માડી જયપુરની ચૂંદડી મંગાવી દઉં, કે ચૂંદડીના પહેરનાર રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો મોતીડા વેરાણા રે, માડી રમે છે ચાચર ચોકમાં. કયો તો માડી ચંપા કેરા ફૂલડા મંગાવી દઉં, કયો તો માડી ચંપા કેરા ફૂલડા મંગાવી દઉં, કે ગજરાના પહેરનાર રે, માડી રમે છે ચાચર ચોકમાં, હો આવ્યા મના નોરતા રે, માડી રમે છે ચાચર ચોકમાં. કે કયો તો માડી હીરા કેરી નથડી મંગાવી દઉં, કયો તો માડી હીરા કેરી નથડી મંગાવી દઉં, આ નથડીના પહેરનાર રે માડી રમે છે ચાચર ચોકમાં. હો આવ્યા માના નોરતા રે માડી રમે છે ચાચર ચોકમાં. કયો તો માડી સખીઓને રમવા બોલાવી દઉં, કયો તો માડી સખીઓને રમવા બોલાવી દઉં, ગરબાના રમનાર રે માડી રમે છે ચાચર ચોકમાં. હો આવ્યા માના નોરતા રે માડી રમે છે ચાચર ચોકમાં. કે મોતીડા વેરાણા રે માડી રમે છે ચાચર ચોકમાં.
તો જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા જ નવા ગરબા સાથે, ભજન સાથે, લગ્ન ગીત, લોકગીત સાથે. તો ત્યાં સુધી આવજો.